આપણે વાત ચાલે છે નિસ્વાર્થ સેવાની. આપણે વાત ચાલે છે નિસ્વાર્થ સેવાની. એટલે નામ માટે કોઈ દિવસ દાન ન કરવું. નામ માટે દાન કરે એમાં લાભ અને પુણ્ય બેય નથી. બીજી વાત કે ક્રેડિટ લેવા માટે કોઈ દિવસ દાન પુણ્ય ના કરવું. મારી પ્રતિષ્ઠા વધે, મારું નામ મંચ પરથી બોલાય, મને હાર પહેરાવવામાં આવે, મને મંચ પર જઈને મારા નામની ઘોષણા થાય અને બધા મારી માટે તાલીઓ પાડે, એ અપેક્ષાથી પણ સમાજ સેવા ન કરવી. એમાંથી પણ લાભ અને પુણ્ય બેમાંથી એકેય નથી મળતું. અહીંયા ગાંધીનગરમાં જ્યારે અમે સ્વામિનારાયણ અક્ષરધામનું ઉદ્ઘાટન કર્યું 1992ની સાલમાં, એ વખતે રોજ 1 લાખ માણસ આ ઉત્સવમાં જમતા, સવાર બપોર સાંજ. અને પાઇપલાઇનમાં અમે ચા, દાળ અને કઢી દોડાવતા મોટર મૂકીને. સવારે તમે નળ ખોલો તો એ નળમાંથી ચા નીકળે, બપોરે નળ ખોલો તો એમાંથી દાળ નીકળે, અને સાંજે 7 વાગે નળ ખોલો એટલે એમાંથી કઢી નીકળે. એ લેવલનો ઉત્સવ અમે ગાંધીનગરમાં 1992માં કરેલો. 17,000 સ્વયંસેવકો હતા. એક મહિના સુધી આ સ્વામિનારાયણ અક્ષરધામ ઉદ્ઘાટન સમારોહ ચાલ્યો. એ વખતે આપણા લોકલાડીલા રાષ્ટ્રીય નેતા એલ.કે. અડવાણીજી અમારા નિમંત્રણને માન આપીને પધારેલા. એમને પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે ખૂબ પ્રેમ અને આદર હતો. અડવાણીજી પધાર્યા, એમણે સમગ્ર મહોત્સવ સ્થળની મુલાકાત લીધી. રસોડા વિભાગમાં આ બધું આયોજન એમને જોયું, બહુ રાજી થયા અને સ્વયંસેવકોને કહે, આપ લોગોને બહોત બઢિયા સેવા કી હૈ, બહોત પુરુષાર્થ કિયા હૈ, અચ્છા આયોજન કિયા હૈ. એટલે સ્વયંસેવકો કે નહીં નહીં અડવાણી जी, हमने कुछ नहीं किया, हम तो सिर्फ काम करते हैं, सेवा करते हैं, हमारे सब संत ने अच्छा आयोजन किया है. પછી જ્યારે અમારા રસોડા વિભાગના બધા સંતોને મળ્યા ત્યારે એમને કહ્યું, સ્વામીજી આપકા આયોજન બઢિયા હૈ. સંતો કીધું, નહીં નહીં નહીં, हमने तो कुछ नहीं किया है, हमारे गुरु प्रमुख स्वामी महाराज के आशीर्वाद है, उनकी कृपा है, आयोजन में उनका मार्गदर्शन है, तो उनसे हुआ है. મહોત્સવ સ્થળની મુલાકાત પછી ત્યાં પ્રમુખ સ્વામી મહારાજને મળવા, એમના આશીર્વાદ લેવા માટે પધાર્યા. અને અડવાણીજી કે સ્વામીજી मैं सब जगह जाके आया, पूरे उत्सव स्थल में मैं घुमा, स्वयंसेवक को मिला, आपके संत को मिला और रसोई घर में भी जाके आया. પ્રમુખ સ્વામી મહારાજ બહુ રાજી થયા. अडवाणी जी के स्वामी जी क्या आयोजन है, क्या व्यवस्था है, रोज 1 लाख लोग भोजन लेते हैं, ये सब व्यवस्था मैंने देखी, अद्भुत है, अकल्पनीय है. प्रमुख स्वामी महाराज हाथ जोड़ीने के, हमने कुछ नहीं किया, सब भगवान की कृपा से होता है.
અડવાણીજીને આ સ્પર્શી ગયું અને મુખ્ય મંચ ઉપરથી એમના સન્માન પછી પ્રવચનમાં એ બોલ્યા કે इस महोत्सव की सफलता का रहस्य मुझे आज मिला। स्वयं सेवक भी कोई क्रेडिट लेना नहीं चाहता है, कोई संत भी कोई क्रेडिट लेना नहीं चाहते हैं, खुद प्रमुख स्वामी महाराज भी कोई क्रेडिट लेना नहीं चाहते हैं। सब कहते हैं भगवान की कृपा से हुआ, तो ये महोत्सव जरूर सफल रहेगा। એટલે ક્રેડિટ લેવા માટે તમે સેવા કરો ને તમારી એનર્જી 10% ઉપર આવી જાય. અંગ્રેજીમાં કહેવત છે, if everybody decides that I don't want to get or don't want to crave for the credit, you can't imagine to which level of success you can go. કે સાથે રહીને જે ટીમમાં કામ કરતા હોય, સંસ્થામાં સાથે રહીને જે ટ્રસ્ટીઓ સેવા કરતા હોય, એમાં જો બધા નક્કી કરે કે ક્રેડિટ જેને પણ મળે, આપણે એની કોઈ ચિંતા નથી, આપણે સેવા જ કરવી છે. જેના નામની ઘોષણા થાય ને જેના નામની તાલીઓ પડે અમે રાજી છીએ. કોઈ જો ક્રેડિટ માટે ક્રેવિંગ કે ઈચ્છા ન રાખે તો આ કહેવત પ્રમાણે તમારી સંસ્થા અને તમારા સંસ્થાના કાર્યકરો કઈ કક્ષા સુધી જઈ શકે છે સફળતામાં, એ તમારી કલ્પના બહારની વાત છે. એટલે સેવામાં આ બે વાત, એક નામની ઈચ્છા ન રાખવી અને બીજી ક્રેડિટની પણ ઈચ્છા ન રાખવી. સેવા આપણે ભગવાનની પ્રસન્નતા માટે કરીએ છીએ. આ વાત પ્રમુખ સ્વામી મહારાજ, આજે અમારા ગુરુ મહંત સ્વામી મહારાજનું જીવન સૂત્ર છે, એટલે આ કક્ષા સુધી એ કામ કરી શકે છે. રોબિન્સવિલ અક્ષરધામમાં 300 એકર ઉપર દુનિયાનું બીજા નંબરનું મોટું હિન્દુ મંદિર અને વેસ્ટર્ન હેમિસ્ફિયરમાં સૌથી મોટું હિન્દુ મંદિર એમનેમ ન થાય. અબુધાબીમાં બીએપીએસ સ્વામિનારાયણ હિન્દુ મંદિર એમનામ ન થાય. જ્યારે દરેક કાર્યકર અને સંતના મનમાં નિસ્વાર્થ સેવા હોય તો જ થઈ શકે, બાકી શક્ય નથી. અને જ્યારે આવી પ્રેરણા મૂર્તિ તમે બનો, તમારું એક વચન, તમારો એક ઈશારો, એની ઉપર સંસ્થાના મોટા મોટા પ્રોજેક્ટ થાય, લાખો લોકો તમારી સાથે તને મને ધને જોડાય. 2021ની સાલમાં અમેરિકા અક્ષરધામની પૂર્ણાહુતિ 2023માં કરવી હતી, એટલે મહંત સ્વામી મહારાજે એક ક્લેરિયન કોલ આપ્યો. મહંત સ્વામી મહારાજે પત્ર લખ્યો કે 400 સ્વયંસેવકો અક્ષરધામની સાઇટ ઉપર આપણે ફૂલ ટાઈમ જોઈએ છે. 12,000 સ્વયંસેવકોએ સેવા કરી અને એમાં કઈ કક્ષાના સ્વયંસેવકોએ સેવા કરી? અમારા મયંક અમીન, ગોલ્ડમેન સેક્સમાં 7 ડિજિટનો સેલરી, 13 વર્ષથી ગોલ્ડમેન જેવી બ્રાન્ડમાં top 25 brand of the world, ન્યુયોર્કમાં જઈને એમના બોસને કીધું કે I want to resign. કેમ? તો કે અક્ષરધામની સાઇટ ઉપર સેવા કરવાની છે. તો કે are you in your senses? તને ભાન પડે છે તું શું બોલે છે? ત્યાં જઈને તું શું કરવાનો? પથરા ફેરવીશ, ધૂળ ઉચકીશ, પથ્થર ઘસીશ.
તું ગોલ્ડમેનમાંથી રાજીનામું આપે, તને ખબર પડે છે? તમે રાત્રે ગૂગલમાં ગોલ્ડમેન સેક્સ એટલું નાખજો એટલે કઈ કક્ષાની કંપની છે ખબર પડશે. અને 13 વર્ષની સિનિયોરિટી, 13 વર્ષની સિનિયોરિટી અને ન્યુયોર્ક મેનહટનમાં ઓફિસ, રાજીનામું આપીને 2.5 વર્ષ સેવા કરી. અને પોતે ઇન્ટરવ્યુમાં બોલ્યા પ્રતિષ્ઠા મહોત્સવ વખતે કે જીવનનો સર્વોચ્ચ આનંદ આ 2.5 વર્ષમાં આવ્યો. મહંત સ્વામી મહારાજના એક કોલ ઉપર આવા સ્વયંસેવકો, એક અમારો યુવાન, એની ઉંમર 20 વર્ષની, જોન હોપકિન્સ ઇન્સ્ટિટ્યૂટમાં મેડિકલ કોર્સ કરતો હતો. અગેન તમે રાત્રે જોન હોપકિન્સ નાખજો એટલે ખબર પડશે કઈ કક્ષાની મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ છે. અમેરિકાની ટોપ 3 મેડિકલ સ્કૂલ્સમાંની એક કોલેજ જોન હોપકિન્સ ઇન્સ્ટિટ્યૂટ. ત્યાં મેડિકલ કોર્સમાં એને મેરિટ પ્રમાણે એડમિશન મળેલું. સેકન્ડ યર પૂરું કર્યું, એમણે એના ડીનને કીધું કે I want 1 year off. What are you talking? તો કે હા, શું કરવું છે? This is Akshardham, my guru has given a call. મારા ગુરુ મહંત સ્વામી મહારાજે કોલ આપ્યો છે, મારે ત્યાં સેવા કરવા જવાનું છે. ત્યાં જઈને તું શું કરીશ? પથ્થર ઘસીશ, પથરા ચડાવીશ, કલાકૃતિમાં મદદ કરીશ, ક્રેન ચલાવીશ, ટ્રેક્ટર ચલાવીશ. તું ગાંડો થઈ ગયો છું? એના ડીને એને કીધું, એને કે હું ગાંડો નથી થઈ ગયો. I know what I am doing and I want to do it because it is going to be a memory of my life. કે મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજનો સંકલ્પ અને મારા ગુરુ મહંત સ્વામી મહારાજની આ ક્રિયા કે પશ્ચિમ જગતમાં, વેસ્ટર્ન હેમિસ્ફિયરમાં સૌથી મોટું હિન્દુ મંદિર, 1.9 મિલિયન, 19 લાખ ઘનફૂટ કંડારાયેલો પથ્થર. તમે બિલ્ડર બેઠા છો ને એટલે 19 લાખ ઘનફૂટ એટલે શું એ ખબર પડશે. એક સ્કીમ 19 લાખ તમારે ઘનફૂટ ના હોય, તમારે સ્ક્વેર ફીટ હોય. હવે હું ઘનફૂટની વાત કરું છું. 19 લાખ ઘનફૂટનો એક પ્રોજેક્ટ, એક પ્રોજેક્ટ નહીં, એક જ બિલ્ડિંગ 19 લાખ ઘનફૂટનું. અને એ બિલ્ડિંગ પાછું આરસીસી નું નહીં, 50-70 વર્ષે પડી જાય એવું નહીં, પથ્થરનું. America Akshardham is bound to stand there for 1500 years. 1500 વર્ષ સુધી ઊભું રહે ને એવું આ સ્થાન છે. અને એવું જ આ, એટલે ત્યાં બધાએ આવી સેવાઓ કરી શ્રદ્ધાથી, ઉત્સાહથી. અને ત્યાં સેવા કરવા આવ્યા ઘણા બધાની કુટેવો જતી રહી, કોકને નાનું મોટું વ્યસન હતું એ જતું રહ્યું, કોઈને આળસ, પ્રોક્રેસ્ટિનેશન હતું એ જતું રહ્યું. કેટલા બધા યંગસ્ટર્સે બધાએ ત્યાં સેવા કરી. They enjoyed.
એવું જ બીએપીએસ સ્વામિનારાયણ હિન્દુ મંદિર જે અબુધાબીમાં બન્યું, ખૂબ ખૂબ આપણે અભિનંદન આપવા પડે ત્યાંના રાજાઓને, એટલે ત્યાંના કર્તાઓને. His Royal Highness Sheikh Mohammed bin Zayed, એમણે બહુ પ્રસન્નતાથી મોટું મન રાખીને 27 એકર જગ્યા બીએપીએસ સંસ્થાને Dubai Abu Dhabi expressway, Sheikh Zayed highway, એની ઉપર ગિફ્ટમાં આપી કે તમે અહીંયા ભવ્ય હિન્દુ મંદિર બનાવો. અને ત્યાં પણ પથ્થરની કલાકૃતિ વાળું 10,000 મૂર્તિઓ એક જ મંદિરમાં છે. 1500 વર્ષ ટકે એવું આ મંદિર છે. એટલે અમેરિકામાં કે મિડલ ઇસ્ટમાં જે અત્યારે ભારતીયો રહે છે એની 50મી પેઢી એ આ મંદિરના દર્શન કરીને એ પ્રતીતિ લાવશે કે મારા બાપ દાદાઓ અહીંયા સેવા કરેલી છે અને હું એનો વંશજ છું, હું ભારતીય છું, હું સનાતની છું. એ ગૌરવ આ સમાજની બહુ જ મોટી સેવા છે. તો આ જે લાઈફ એનહેન્સિંગ સેવા છે એ સમાજ સેવા એ ખૂબ ઉત્તમ છે. એની માટે કદાચ વધારે નહીં પણ આપણે આપણા સંતાનોને પણ સંસ્કારિત કરી શકીએ. આપણે આપણા સગાવાલાના સંતાનો હોય એને પણ સંસ્કારિત કરી શકીએ. તમે તમારા બે સંતાનોને સમાજના સજ્જન અને દેશના સાચા નાગરિક બનાવી શકો તો એ પણ તમારી માતા પિતા તરીકે મોટી સેવા છે. બીજો એક બહુ જ મોટો અલગ દ્રષ્ટિકોણ કે મંદિરો દ્વારા થતા સમાજની સેવા. ઘણા બધા લોકોને સમાજમાં એવો પ્રશ્ન છે કે મંદિરોની શું જરૂર છે, મંદિરો બાંધવાની કરતા હોસ્પિટલ બનાવો, સ્કૂલ બનાવો, તો એ પણ બધું થતું હોય. તમને આશ્ચર્ય થશે કે ભારતના બધા મંદિરોના જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટ દ્વારા જે સ્કૂલ્સ અને કોલેજીસ ચાલે છે એ હજારોની સંખ્યામાં છે. બીએપીએસ સંસ્થા 130 કરતા વધારે શૈક્ષણિક આયામો આખા દેશમાં ચલાવે છે. એટલે મંદિરના નેજા હેઠળ સમાજના સર્વાંગી ઉત્કર્ષ માટે બધી જ પ્રવૃત્તિ થતી હોય, પણ અમુક વસ્તુ જે મંદિર આપી શકે છે સમાજને એ બગીચા, એ થિયેટર, એ મોલ એ ન આપી શકે. એટલે ઘણા બધાને મનમાં પ્રશ્ન હોય એને મારે પહેલો ઉત્તર એ આપવાનો છે કે મંદિર સમાજની શું સેવા કરે છે. પહેલી જ વાત આપણે આર્થિક રીતે જોઈએ, અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ જોઈએ, મંદિર એ સમાજ અને દેશની અર્થવ્યવસ્થામાં બહુ જ મોટો ટેકો છે. હું તમને આંકડાકીય ગણાવું, ભારતમાં 35 લાખ મંદિરો છે.
કોઈ મંદિરમાં નાનું મંદિર હોય, એક પૂજારી હોય. કોઈ મોટું મંદિર હોય, રામેશ્વર હોય, તિરુપતિ બાલાજી હોય, જગન્નાથપુરી હોય, સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હી હોય, જ્યાં 800 હજાર માણસ કામ કરતા હોય, કર્મચારી હોય, પગારદાર હોય, 2000, 3000, 5000, બે શિફ્ટમાં ગણો તો 6-6 ને 8-8 હજાર માણસને પગાર મળે છે. એટલે કોઈ નાનું મંદિર છે જ્યાં એક પૂજારી છે, આવા મોટા મંદિરોમાં 3, 4, 5, 7 હજાર છે. એવરેજ કોન્ઝર્વેટિવ ફિગર, એક મંદિર દીઠ ફક્ત 10 પેઇડ, 10 કર્મચારી વ્યક્તિનો તમે ગણો. આ રેન્જમાંથી હું એવરેજ લઉં છું અને કોન્ઝર્વેટિવ ફિગર લઉં છું. 35 લાખ ભારતના મંદિરોમાં 10ની એવરેજ, 3.5 કરોડ લોકોને રોજગારી મંદિર આપે છે. હજી આગળ ગણાવું, આ ડિરેક્ટ એમ્પ્લોયમેન્ટ થઈ. હવે ઇનડિરેક્ટ એમ્પ્લોયમેન્ટ, મંદિરની બહાર બેસીને કોઈક ફુલહાર વેચે છે, મંદિર એને પગાર નથી આપતું પણ એની રોજી રોટી એના આધારે ચાલે છે. મંદિરની બહાર બેસીને કોઈ નાળિયેર શ્રીફળ વેચે છે, કોઈક અબીલ ગુલાલ વેચે છે, કોઈક પુષ્પ વેચે છે. એમાં બહુધા લોકો કોઈ ખોટ ખાપણ વાળા હોય છે, કોઈ વિધવા બહેનો હોય છે, કોઈ વૃદ્ધ બહેનો હોય છે જેને ઓછો સાથ સહકાર સમાજમાં હવે રહ્યો ના હોય, એવા લોકોને ઇનડિરેક્ટ એમ્પ્લોયમેન્ટ એ મંદિર છે એટલે એને પ્રાપ્ત થાય છે. અને મંદિરની બહાર આવું નાળિયેર અને ફૂલ લઈને બેસનાર વ્યક્તિ, એની પાસે કોઈ બીજી બુદ્ધિ, આવડત ને કળા નથી કે બીજે ક્યાંક એને નોકરી મળે. 35 લાખ મંદિરોનો અગેઇન અ કોન્ઝર્વેટિવ ફિગર, બે વ્યક્તિ ખાલી મંદિર દીઠ લો એટલે 70 લાખ લોકોને મંદિર આર્થિક રીતે ઇનડિરેક્ટ ટેકો આપે છે. 3.5 કરોડ ને 70 લાખ એટલે 4.25 લાખ, 4.25 કરોડ થયા. 3.5 કરોડ અને 70 લાખ એટલે 4.25 કરોડ લોકો થયા. હવે ત્રીજા પ્રકારની એમ્પ્લોયમેન્ટ, જેને ઓક્ઝિલરી એમ્પ્લોયમેન્ટ કહેવાય. ઓક્ઝિલરી એમ્પ્લોયમેન્ટ એટલે શું? કે અહીંયા અમદાવાદથી કોઈએ બસ કાઢી કે આપણે જગન્નાથપુરી જાત્રાએ જવું છે, એટલે એ જાત્રામાં 50 વૃદ્ધો કે 50 મિડલ એજેડ લોકો બેઠા. જગન્નાથપુરી બસ પહોંચી અમદાવાદથી, ત્યાં સુધીમાં એને 3 કે 4 નાઇટ હોલ્ટ કર્યા. તો જ્યાં નાઇટ હોલ્ટ કર્યા ત્યાં હોટલમાં કે લોજમાં રોકાણા, ત્યાં અર્થવ્યવસ્થા ઇકોનોમી ચર્ન થઈ. બરાબર ખબર પડી? ઇન્દોરમાં રાત રોકાણા, સવાર ઉઠીને બધાને બહાર કેળાની લારી જોઈને બધાને થયું કે આ કેળા બહુ સારા છે, ખરીદીએ. તો કેળાવાળાને સાંજ સુધીનો જે વેચાણ હતું એ સવારે 2 કલાકમાં થયું. આને એક એક જગ્યા ઇકોનોમી ચર્ન થાય છે. એ બસના ડ્રાઈવરને 10 દિવસ 8 દિવસની નોકરી મળી, અહીંથી જગન્નાથપુરી જઈને પાછા આવવાની. કંડક્ટરને 8 દિવસની નોકરી મળી.
અને બસના માલિકને એ મહિનાનો અને 2 મહિનાનો હપ્તો સારો નીકળી ગયો. આખી ઇકોનોમી ચર્ન થાય છે, અર્થવ્યવસ્થા આખી એમાં ગોઠવાય છે. આ ઓક્ઝિલરી એમ્પ્લોયમેન્ટ કહેવાય. એ એક મંદિર દીઠ ફક્ત તમે કોન્ઝર્વેટિવ ફિગર 3 ગણો, કારણ કે ભારતમાં રોજ હજારો બસ તીર્થયાત્રાએ નીકળે છે. એ મંદિરો છે એટલે તીર્થયાત્રા થાય છે, બાકી કઈ મોલમાં થિયેટરમાં તીર્થયાત્રા થાય? મંદિરો છે 500 વર્ષ જૂના, 800 વર્ષ જૂના, 1000 વર્ષ જૂના. જો આ સમાજની સેવા મંદિર અર્થતંત્રની દ્રષ્ટિએ શું કરે છે તમને સમજાવવું છે, એટલે ગમે તેવો બુદ્ધિશાળી વ્યક્તિ તમારી સામે આર્ગ્યુમેન્ટ કરે ને, એને અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ તમે મંદિરનો લાભ, મંદિરનું સમાજને પ્રદાન કહેશો ને, એટલે એની બુદ્ધિ તરત લોક થઈ જશે. I challenge and guarantee. 3 વ્યક્તિ ઓક્ઝિલરી એમ્પ્લોયમેન્ટમાં તમે ગણો એટલે 35 ગુણ્યા 3, 1 કરોડ ને 5 લાખ લોકોને એમાં નોકરી મળે છે. એટલે 4.25 કરોડ અને 1 કરોડ ને 5 લાખ, આપણે 5.25 કરોડ લોકો ગણો કે જેને મંદિર નોકરી આપે છે. હજી તો એ મંદિરના પથ્થરો જે ખાણમાંથી નીકળે છે એના મજૂરોની વાત નથી કરી મેં. એ પથ્થરો ત્યાંથી જે લાવે છે, લોજિસ્ટિક્સ અને ખટારાવાળા જે આ ખટારામાં ભરીને લાવતા હોય એ ઇકોનોમીની વાત નથી કરી. હજી એ પથ્થરોને ઘડવા માટે જે કારીગરો છે એ કારીગરોની કળા પણ સચવાય છે અને એ કારીગરોને નોકરી પણ મળે છે. હજી એ એક આખું ઇકોનોમિક તંત્ર છે, એની હજી વાત નથી કરી મેં. 2023 2024માં ભારત સરકાર તરફથી પ્રોજેક્ટ ટાઈગરમાં 331 કરોડ રૂપિયાનો ખર્ચો છે. એટલે કે વાઘને બચાવવો, વાઘનું કોન્ઝર્વેશન માટે 331 કરોડ હોય તો માણસના હાથમાં પથ્થરમાં ડિઝાઇન કરવા માટેની જે કળા છે એના કોન્ઝર્વેશન માટે પણ પ્રોજેક્ટ જોઈએ કે ના જોઈએ? એ આ મંદિરો કામ કરે છે. એ આખી એક ઇકોનોમી જુદી છે, તો હજી હું વાત જ નથી કરતો. આ 5.25 કરોડ ગણો અને ભારતમાં એક વ્યક્તિ કમાતો હોય તો 3 વ્યક્તિ એના આધારે જીવતા હોય. 5.25 કરોડ એટલે ગુણ્યા 3, 15 કરોડ લોકો ભારતમાં પોતાના મોઢામાં અન્ન મૂકે છે. એની પાછળનું કારણ મંદિર છે. Give me one industry. Bharat દેશમાં એક ઇન્ડસ્ટ્રી મને આપો જે 15 કરોડ લોકોના મોઢામાં અન્ન મૂકતી હોય. This is the power of mandir when it comes to economy of the country. અને આપણા દેશની આ વિશેષતા છે. બાકી પશ્ચિમના દેશો કઈ જાત્રા નથી કાઢતા, જાત્રા સ્થળ છે નહીં, લાવવા ક્યાંથી?